ઉના ખાતે એલસીબી દ્વારા કરવામાં આવેલા રેડ અને ઉના PI વિરુદ્ધ ગુનો દાખલ કરી જે કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ ગુનો દાખલ થયાના લાંબા સમય બાદ પણ આરોપી PI સહિત ASI હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ત્યારે ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશે પત્રકાર પરિષદ યોજી સરકાર અને પોલીસ તંત્રની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા. પૂજા વંશે કહ્યું કે રાજકીય પીઠબળ વગર ઉનાના PI ગોસ્વામી આટલી હદે ભ્રષ્ટાચાર આચરી ન શકે.
જે પોલીસ સામાન્ય ગુનામાં ધરપકડ કરીને 24 કલાક સુધી જેલમાં રાખતા હતા, કાયદો અને વ્યવસ્થાના બાબતે આ એ જ પોલીસ જ્યારે આજે ગુનેગાર છે, અને એ ગુનેગાર કોઈ નાનો સૂનો ગુનેગાર નથી, જે પોલીસનું આમ પ્રજાનું જાન માલનું અને સલામતીનું રક્ષણ કરવાની જેની જવાબદારી છે, એ પોલીસ જ્યારે આ પ્રકારે ભક્ષક બને, રક્ષક પોતે જ્યારે ભક્ષક બને, અને એ ભક્ષકની વ્યાખ્યા પણ આખે આખી બદલી નાખી છે આ એન કે ગોસ્વામી પીઆઈએ. તો ગુજરાતના ઇતિહાસમાં, ગૃહ વિભાગના ઇતિહાસમાં જે પ્રકારે તોડકાંડ કરીને જે એણે ઇતિહાસ સર્જ્યો છે, અને આટલી ગંભીર પ્રકારની ઘટના બન્યા પછી અને આટલી ઉજાગર થયા પછી પણ બે બે મહિના સુધી એની ધરપકડ કરવામાં ના આવે તો મને લાગે છે કે એમના માટે કયા શબ્દ પ્રયોગો કરવા એ શબ્દો નથી. હું આપના માધ્યમ દ્વારા gujarat સરકાર, ગુજરાતના મુખ્યમંત્રીશ્રી પાસે, ગુજરાતના ગૃહમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવી મારફત વિનંતી કરું છું કે આ પ્રકારના ગુનાઓ જ્યારે બને અને જો સરકાર ખુદ અસરકારક પગલાં ન લે અને સમયસર પગલાઓ ન લે તો આવી પ્રવૃત્તિ ઉપર બ્રેક લાગવાને બદલે, રોક લાગવાને બદલે બેફામ ચાલવાની. તાજેતરમાં હજી ગઈકાલે હજી 2, 3, 4 દિવસ પહેલાં જુનાગઢની ઘટના, રેન્જ આઈજીની વચ્ચે જ ગીર સોમનાથ જિલ્લો પણ આવે છે, તેમાં સસ્પેન્ડ કર્યા છે બે પીએસઆઈને અને પીઆઈને.
બે પીઆઈ.
હા, જે રીતે ઈડીની બીક લગાડીને કે અથવા એમને નામે જે રીતે એ પોતે તોડકાંડ કરતા હતા, તો એનો અર્થ એ કે ગુજરાતમાં અત્યારે તોડકાંડ જે છે એ સામાન્ય વસ્તુ થઈ ગઈ છે. આ હું માંગણી કરું છું સરકાર પાસે કે આ એન કે ગોસ્વામીને ઉના PI તરીકે મૂકવા માટે પ્રથમ કોણે ભલામણ કરી? એસપીની અનિચ્છા હતી છતાં મૂકવા માટે કોણે દબાણ કર્યું, કોણે પ્રેશર કર્યું? અને એ મૂક્યા પછી આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હતી ઉનામાં, એ જગજાહેર હતું.
કોંગ્રેસને માની લો કે વિપક્ષ તરીકે રજૂઆત કરતા હતા તો સત્તા પક્ષના લોકો પણ જાણતા હતા. સત્તા પક્ષના લોકોને ખબર નહોતી એવું પણ નહોતું. સત્તા પક્ષના લોકોને ત્યાં સ્થાનિક લોકોને પણ મુશ્કેલીઓ હતી, છતાં પણ એ રજૂઆત કરી શકતા નહોતા. તો એ તપાસ કરે અને એ એન કે ગોસ્વામીની ત્યાં વતી છે કોની ભલામણો થઈ છે, એ તોડકાંડ થયા છે તો કોની ભાગીદારી છે, આ આખે આખું કાળા ધંધાનું જે નેટવર્ક ચાલે છે એના મુખ્ય સૂત્રધારો કોણ છે, વલ્લી મટકા કોણ ચલાવે છે, દારૂના અડ્ડાઓ કોણ ચલાવે છે, કોણ દીવમાંથી દારૂ બારોબાર પસાર કરે છે, કોણ ગાડી દીવમાંથી પસાર થાય તો કઈ પોલીસની ગાડીનું પાયલોટિંગ કોણ કરતું હતું, કોણ હપ્તા નિયમિત ઉઘરાવતા હતા, એસઓજી ક્યાં હતી, એલસીબી ક્યાં હતી, સ્થાનિક પોલીસ ક્યાં હતી? સ્થાનિક પોલીસની ક્યાંય નહોતી ખબર. એના પોલીસની ડિટેલ કઢાવવી જોઈએ. જેમ એસીબીએ જે રીતે માની લો કે રેડ પાડી છે તો પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે તપાસ કરવાના ઘણા બધા માધ્યમો છે. એની તપાસ કરવા માટે.
આપના અનુમાન પ્રમાણે કોણ નેતા હોઈ શકે? આપના અનુમાન.